શાંતિ, એ શાંતિ,
શું છે?
અહીંયા ગુડા.
શું છે?
આ મારા પાકીટની અંદર પૈસા હતા, કોને લીધા હે?
હવે તમે જુગારમાં હારી જાય છો, તમને ખબર.
હું કોઈ દી જુગાર રમતો જ નથી, તોય તું મારું નામ દેસ?
ના ના, તો હું ઘરમાં રહીને ચોરી કરું છું?
મારા સામે ઉત્સાહમાંથી ન બોલતી.
ઓય બાપા,
બટા શું લપ કરે?
એ બાપા, હું
ના બાર રે બાર રે વહુને શું મારે?
મારું નામ દઈશ કોઈ દી? હે, ચોરીમાં મારું નામ દઈશ?
એ બાર દેખાય ને કે મારવો તો છે. મેં તને ના નથી વાગે, વહુને મારતો નહીં. ઉભો રે, ઉભો રે, ખબર પડે.
હવે તો છે ને મારે મારા ભાઈને કેવું જ પડશે, આ તમારો છોકરો નહીં સુધરે બાપા.
આ મૂર્ખાને ખબર જ નથી પડતી આ દીકરી માથે કેટલું દુઃખ છે.
આહા હા, આજ તો મારું બેટું કામની રજા છે ને એટલે પીને હુંય જ જાવું છે.
ટકા, આ ટકા,
શું છે દુલારામ?
આમ જો, હવે તો મારી બાયડીની હૈદ થઈ ગઈ છે, હૈદ.
કા આજ ગીમ તને કર્યું છે શું ઈ તો કે?
એ શું નથી કર્યું ઈ કે ટકા, લાફા મારા ગાલમાં મારતી જાય અને મારા બેટાની ઉકારા ઈ કરતી જાય, અને મારા બાપા એમ થાય કે ઘરમાં પૂરીને વહુ મારે, અને મારા બાપાએ ઘર ખોલ્યું, મારા બાપાએ બે પરોણા મને દઈ ગયા. હવે તું જ કે મારે આનું કરવું શું?
આહા હા હા દુલારામ, તું એનો કાંટો જ કાઢ નાખ.
કાંટો કાઢી નાખું ટકા, પણ કેવી રીતે?
આહા હા હા દુલારામ દુલારામ, તને દુઃખમાંથી બારે બહાર તો કાઢવો જ પડશે હો. અહીંયા અહીંયા.
પણ ટકા, મારી હિંમત હાલશે નહીં હો.
એ દુલારામ, તારી હિંમત હાલશે. આમ જો આ બે પેક મારી અને આપણે બે જાય.
આ તો ભર ભર, બસ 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 બસ.
હાલે.
મારી બેનને બહુ દુઃખ દેશે. જો આજ મારા બનેવીનો વાંક હોય ને, મારા વેવાઈનો વારો સડાઈ દેવો છે.
મારા રોયા, હું તો તને નહીં પોગું, પણ ભગવાન પોગશે.
મારે પટેલ આવતો લાગે. રામ રામ પટેલ.
હવે રામ રામ જ છે, આ બધી શું આદરી છે?
એ હા તાર્યો અને નાના મોટા ઝઘડા ઘરમાં થયા રાખે.
એ નાના મોટા ઝઘડા થાય એમ નો હાલે. મારી બેન માથે લોહી નથી રવા દીધું. અને ઓલો તમારો કુંવર ક્યાં ગયો? ભગલાના પાડા જેવો. બેન તું સાની રે, તે રોય અને આ ઘર રાખ્યું છે, પણ આમ જો આજ નો થવાની થાય.
એ પટેલ ટાઢા પડો ટાઢા, જે થવાનું તે થઈ ગયું. એ બેનો થોડો થોડો વાંક તો હોય.
ભઈલા, તને મારી નથી ખબર?
એ બેન તારી મને ખબર છે, પણ આજ વેવાય કે છે ને એટલે હું પાકું કરી લઈશ.
એ પટેલ હારું.
ટકા, હા, આ શું કહું, મારી હિંમત નથી હાલતી.
હવે હિંમતનો દીકરો ક્યાં થાસ? આમ જો હું એને દબી રાખીશ અને તું એની કેળ ભાંગી નાખજે, એટલે તારે આખી જિંદગીનો કંટારો જાય.
કામ તો થઈ જશે ને આપણું?
અરે થઈ જાય છે ભાઈબંધ, તું હાલ.
કા તમાર મન મારી નાખવી હતી? જોયું બાપા, જોયું?
有人。